નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. શ્રાવણના ઉત્તરાર્ધમાં જાણે કે સોરઠમાં અષાઢી આડંબર જામ્યો હોય એ રીતે મેઘરાજા તૂટી પડ્યા. વરસાદના વિશેષ અહેવાલ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. વહેલી સવારથી સોરઠ ઉપર મેઘો ઓળઘોળ. નરસિંહ સરોવર ઓવરફ્લો, કાળવો થયો બે કાંઠે, તો ઝાંઝરડાના ગરનાળાએ ઝાંઝરડા રોડને લોકોને લીધા બાનમાં. 4 કલાકમાં 12.5 ઇંચ વરસાદથી મેંદરડા તાલુકો જળબંબાકાર. કેશોદમાં 10 અને વંથલીમાં 5 ઇંચ વરસાદથી ખેડૂતોની સમસ્યા થઈ દૂર. જિલ્લા ઉપર કલેક્ટરની રહી નજર. જૂનાગઢના અનેક વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરાવવાની માંગ સાથે હિન્દુ હિતરક્ષક સમિતિના નેજા નીચે નીકળી વિશાળ રેલી. સંતોએ પણ સંબોધન કરી સનાતન ધર્મની રક્ષા માટે અશાંત ધારો જરૂરી હોવાનું જણાવ્યું. અને પાણી નિકાલની વ્યવસ્થા ન કરવામાં કોર્પોરેશન ઊણું ઉતરતા ઝાંઝરડા ગામના ખેતરોમાં પાણી ફરી વળ્યા. ગ્રામજનોએ દોષનો ટોપલો પદાધિકારીઓ ઉપર ઢોળ્યો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.